મેળવેલા ટકા આપેલા હોય અને માર્ક્સ કેટલા મેળવે છે એ પણ આપેલું હોય, કુલ કેટલા માર્ક્સની પરીક્ષા છે આવો શોધવાનો પ્રશ્ન હોય કે પછી અહીંયા જુઓ ક્લાસમાં વીસ ટકા છોકરાઓ આપેલા છે, અહીંયા છોકરાઓની સંખ્યા આપેલી છે, એના ઉપર છોકરાઓની સંખ્યા શોધવાનો આવો પ્રશ્ન હોય કે પછી જુઓ વિવેક છે અને પરીક્ષામાં બસો દસ માર્ક્સ આવે છે, વિવેક છે ત્રીસ ટકા માર્ક્સ મેળવે છે, તો કુલ કેટલા માર્ક્સનું પેપર હશે આવો પ્રશ્ન હોય. નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ આઇકોનિક ફંડામેન્ટલમાં. આજના વિડીયો અંદર આપણે ટકાવારીના કેટલાક અલગ અલગ પ્રશ્નો શીખીશું. એક ક્વેશ્ચન એક આપેલો છે, વિવેકને પરીક્ષામાં બસો દસ ગુણ એટલે માર્ક્સ મળે છે અને ત્રીસ ટકા માર્ક્સ મેળવે છે અને કુલ કેટલા માર્ક્સનું પેપર, એટલે જો કુલ કેટલા માર્ક્સ અથવા કુલ ટકા કીધા હોય તો કુલ ટકા કેટલા હોય? સો ટકા હોય. એ જો એ કેટલા મેળવે છે? ત્રીસ ટકા મેળવે છે. ડાયરેક્ટ ગણાય જશે. જુઓ ત્રીસ ટકા એના ગુણ કેટલા આવે છે? બસો દસ શું છે એના ગુણ આવે છે. હવે જો ત્રીસ ટકા એ બસો દસ છે, ટોટલ કેટલા હોય? સો ટકા હોય. અહીંયા લખી દેવાનું સો ટકા છે એ કેટલા? ત્રીસ ટકા એ બસો દસ ગુણ, સો ટકા એ કેટલા ગુણ? ચોકડી ગુણાકાર કરી દો, તો સો ગુણ્યા બસો દસ છેદની અંદર આવશે ત્રીસ. ડાયરેક્ટ જોઈએ કે જીરો કટ થાય છે, ત્રણ ગુણ્યા સાત એકવીસ, સો ગુણ્યા સાત કરી એટલે સાતસો થઈ જાય. તો ઓપ્શન આપેલા છે અલગ અલગ, તો ઓપ્શન એ સાતસો આપેલા છે. એટલે કુલ એ જો બસો દસ માર્ક્સ મેળવે છે, ત્રીસ ટકા માર્ક્સ મેળવ્યા હતા, તો કુલ કેટલા માર્ક્સનું પેપર હશે? સાતસો માર્ક્સનું પેપર હશે. બીજો ક્વેશ્ચન જોઈએ, એક ક્લાસમાં વીસ ટકા છોકરાઓ છે. અહીંયા જો છોકરાઓ અને છોકરીઓમાં ધ્યાન રાખવાનું શું, અહીંયા છોકરાઓ આપેલા છે ને બીજો શું હોય, છોકરાઓની સંખ્યા આપેલી છે. અમુક ક્વેશ્ચનમાં કેવું થશે, એક વીસ ટકા છોકરાઓ આપેલા છે અને વર્ગમાં છોકરાઓની જગ્યાએ છોકરીઓની સંખ્યા આપેલી હોય, એના પરથી છોકરાઓની સંખ્યા શોધવા હોય, કુલ શોધવાના હોય, એટલે ક્વેશ્ચન ધ્યાનથી સમજવાનો. વીસ ટકા છોકરાઓ છે, ફરીથી વીસ ટકા છે, સંખ્યા પણ આપેલી છે સામે ચોવીસ છે, તો કુલ કેટલી છોકરીઓ હશે? હવે જો કુલ કેટલી છોકરી કીધી છે, ક્લાસની ટોટલ સંખ્યા કેટલી હોય? સો ટકા હોય, એમાંથી વીસ ટકા કોણ છે? છોકરાઓ છે, બાદબાકી થઈ જાય તો એસી ટકા કોણ હશે? છોકરીઓ હશે. હવે જો વીસ ટકા એ ચોવીસ છે, છોકરીઓ કેટલી છે? હવે એસી ટકા કહેવાય કેટલા? એસી ગુણ્યા કરી દો ચોવીસ, છેદની અંદર આવી જશે વીસ, ચોકડી ગુણાકાર કર્યું છે તો વીસ ગુણ્યા ચાર એસી થાય, ચોવીસ ગુણ્યા ચાર ચોવીસ તો અડતાલીસ, ચોવીસ ચોક છન્નું થાય, તો છન્નું શું હશે? છોકરીઓ. જો કુલ પૂછ્યું હોત તો આપણે શું કરતા? વીસ ટકા એ ચોવીસ વિદ્યાર્થી હતા છોકરાઓ, સો ટકા એ કેટલા? સો ગુણ્યા ચોવીસ કરીને છેદમાં વીસ મૂકતા અને પછી કરતા. એ જો આપણે છોકરીઓ પૂછ્યું છે એટલા માટે એસી ટકા, જવાબ શું મળ્યો? છન્નું. ઓપ્શન જો અહીંયા ડી છન્નું આપેલો છે, તો આ શું થઈ ગયો આપણો જવાબ. ત્રીજો ક્વેશ્ચન જોઈએ, અક્ષયને દસમાની પરીક્ષામાં પંચ્યાસી ટકા માર્ક્સ આવે છે. જો ઘણા વિદ્યાર્થી શું કરે છે, પરીક્ષામાં ટકા કહે છે કે મારા આટલા ટકા આવે છે, એ ગુણ આપેલા છે સામે છસો એંસી માર્ક્સ મેળવે છે, તો કુલ કેટલા માર્ક્સની પરીક્ષા હશે? ફરીથી અક્ષયના ગુણ કેટલા છે? પંચ્યાસી ટકા છે, ગુણ પૂછ્યા હોય તો છસો એંસી છે. કુલ કેટલા માર્ક્સની પરીક્ષા થશે? તો કુલ માટે શોધવાના છે આપણે સો ટકા. સો ટકા એ કેટલા? તો જેમ જેમ તમે પ્રેક્ટિસ કરશો એમ પછી આવું પણ લખાયું કે ડાયરેક્ટ તમે ખ્યાલ આવી જશે શું કરવાનું. આપણે જે મેળવેલા ટકા છે છસો એંસી, એના જોડે કરી દેવાના સો, છેદની અંદર એને કેટલા મેળવ્યા છે? પંચ્યાસી મેળવ્યા છે, અહીંયા મૂકી દો પંચ્યાસી. હવે જો ભાગ ઉડાડવાનો છે, અહીંયા પાંચ છે, અહીંયા જીરો જીરો છે, એટલે પાંચથી ભાગ ઉડે છે. સત્તર પંચા પંચ્યાસી થાય. હવે જો અહીંયા વીસ ગુણ્યા પાંચ કરીએ સો થઈ જાય. સત્તર ગુણ્યા ચાર અડસઠ જીરો, ખ્યાલ આવ્યો? ચાર ગુણ્યા બે આઠ અને પાછળ બે જીરો. તો આ જે ભાગ છે ઉડાડ્યા છે એના માટેના પણ આજે સમજવાના માટે અલગથી વીડિયો મૂકેલા છે, તમે એ પણ જોઈ શકો છો. જો તમારે કોમ્પિટિટિવ પરીક્ષાની તો jawahar navodaya તૈયારી કરવી હોય તમે ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વીડિયો પસંદ આવતો હોય વીડિયો લાઈક કરી મિત્રો સાથે શેર કરજો. આઠસો થઈ ગયા છે, ઓપ્શન ચેક કરી લઈએ. ઓપ્શન એ શું થઈ ગયું આન્સર. જો વીડિયો પસંદ આવ્યો હોય વીડિયો લાઈક કરી તમે મિત્રો સાથે શેર કરજો. ફરીથી મળીશું નવા વીડિયો સાથે. ધન્યવાદ.